હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. તો મજામાં જ હશો. મહાદેવ તમને હરપલ બધાને એન્જોય કરાવે, ખૂબ આનંદમાં રહો. તો અત્યારે જો દસ વાગી ગયા છે અને કાલ રાતનો હું આવી ગયો છું વાવડી, કેમ કે આજે ગુરુ પૂર્ણિમા છે અને સોમવારે કાલે અને અમારા કાકાની છોકરીનું એક સગાઈ છે. તો અત્યારે અમે આવી ગયા છીએ. મમ્મીની અને પપ્પા એ બે અત્યારે આવ્યા છે અને હું કાલે સાંજે આવી ગયો હતો. તો અત્યારે જાગી ગયો છું કમ્પ્લેટ. અને ગરમી બહુ થાય, જો વરસાદ આવતો નથી, અંધારેલું રહેશે પણ વરસાદ નથી આવતો. તો અત્યારે જાગી ગયો છું અને તો અત્યારે આપણે હવે પેલા માતાજીનો મઠ છે આપણો, ત્યાં આપણે દર્શન કરી લેવી. અત્યારે અમારા ફઈના ફુવાની આવી ગયા છે, એની સાથે અમારા પંકજભાઈનો છોકરો હેતુ જો આવી ગયો છે, એ જો દર્શન કરે છે. હેતુ માતાજીના દર્શન કરે છે. ઝાડવા જો વરસાદના કેવા છે. રીંગણી, આમાં રીંગણી રીંગણા આવવા માંડ્યા.
હા, રીંગણા તો કાલે મેં બે ત્રણ શાક કર્યું.
આ કપાસ, કપાસ ઘણો મોટો થઈ ગયો.
ક્યાં?
લીંબોડી, વરસાદના બધા ઝાડવા થઈ ગયા મોટા મોટા. હો પપૈયા ઓડો મોટો પાકે. જમરૂખડી, જમરૂખ બેઠા છે કે નહીં જોઈ લેવી આપણે. આ વખતે જમરૂખડી મોટી જબર થઈ ગઈ. હા રાજો બે જમરૂખ અહીંયા બેઠા છે, અહીંયા જો ફૂલ બેઠું, કેવું મસ્ત. વરસાદના ઝાડવા થઈ ગયા મોટા મોટા. બા અહીંયા કપડાં લે છે. દાદા ગયા છે ઓલા ઘર બાજુ, પલોટ બાજુ. આવા જો ઝાડવા ને એવું રીંગણી. ફેમિલી તો ફઈની તો વયા ગયા, એ એના ગુરુ પાસે ગયા છે. તો હવે એ ગયા પછી હવે આપણે ચા ને ભાખરી ખાઈ લેવી. શિરામણ ચા છે, ભાખરી છે, તો આપણે હવે ચા ભાખરી ખાઈ લેવી.
A few moments later.
હવે બપોરનું જમવાનું છે તો જમી લેવી. બપોરનું આપણે શાક છે, ભૂંગળા છે, રોટલી છે. તો આપણે બાને જમી લીધું, મમ્મીની આશ્રમે જમીને આવવાના. તો અત્યારે આપણે હવે જમી લઈએ. તો ફેમિલી અત્યારે વાગી ગયા પોણા ત્રણ અને ઘડીક હું સૂઈ ગયો હતો. તો સૂઈને જાગ્યો ને તો જો વાતાવરણ એક નંબર થઈ ગયું. જો અંધાર છે ફૂલ ને પવન બવન ફૂલ આવે છે. હમણાં થોડીક વારમાં વરસાદ ચાલુ થઈ જાય.
પવન બવન છે એક નંબર. ફેમિલી જો હમણાં કીધું હતું ને તો જો વરસાદે આવી ગયો, છાંટા ચાલુ થઈ ગયા છે. વરસાદ ચાલે, બા અહીંયા બેઠા છે, પપ્પા આવી ગયા છે મમ્મીની રીતે. ઠંડુ વાતાવરણ થઈ ગયું. ગરમી થતી ને બાકા? હા, ટાઢું થઈ ગયું ને વાતાવરણ. હમ ગાડી જો સાફ સફાઈ થાય. મમ્મી ને પપ્પા મેં સાફ કરી નાખી. ફેમિલી જો વરસાદ વહી ગયો ને ઘરેથી નીકળી ગયો ને અત્યારે અમે આવી ગયા છીએ વાસણ લેવા. જો આ બધું કાલે પરેશ કાકાની છે, કહિલુની બધા, રવિભાઈ આમ બેઠા છે અને આ અમારા ગામનું રામાપીરનું મંદિર છે. તો આ વાસણ બધા લઈ લીધા છે, તો હવે ઉતારવાના છે. તો હવે આપણે ઘરે ઉતારીએ. અમારા ગોપાલભાઈ ફેમિલી જો બધો સામાન હવે આપણે ઉતાર નાખ્યો છે ઘરે. અહીંયા બધો ઉતાર્યો ને અહીંયા બધા બેઠા છે, દાદા અહીંયા બેઠા છે, બધા લોકોએ સામાન અહીંયા ઉતારી નાખ્યો. ફેમિલી જો તમને હું ઘણી વખત કહેતો ને અમારું બીજું ઘર બીજું ઘર, જો એ અમારું ઘર છે. અહીંયાથી ને અહીંયા લગીનું આ ચીકુડી છે, અહીંયા અહીંયા જો લીંબુડી છે. અહીંયા કાકાની આવે ને સુરતથી તો એ લોકો અહીંયા સુવા માટે આવે. અને આ લીંબુડી ને એવું બધું છે. આ અમારું બીજું ઘર છે. ફેમિલી કાલે જો બધી રસોઈ બનાવવા બધું શાકભાજી ને એવું લાવી નાખ્યું છે એટલું, રીંગણા, બટેટા, ટમેટા ને એવું. અને આજે અમારે રાત્રે પાછો અમારે બધા કાકા ભત્રીજા ને બધા ભાઈઓ થઈને પ્રોગ્રામ કરવાનો છે આખી ડુંગળી. તો પરેશ કાકાની આવ્યા છે, તો આપણે આ પ્રોગ્રામ ને કરવાનું. જો અહીંયા બધા કાકા ને બધા બેઠા છે. તું મોઆકત રે હે
બોલ હા કે
મોઆકત રે તો એમાં કઈ વેફર તીખી થોડી ખાવાની હોય.
અમે તીખા રહી છે એમ નહીં કે એમ કે હું તીખા રહીશું.
આ જાગરણ છે, આ જાગરણ છે તારું જાગવાનું આખી રાત કે
હા બોલ, અડધો બાર વાગ્યા બોલ, ઓલામાં આવે બાર વાગ્યા સુધી.
હુવાનું હોય કઈ ભાગવાનું.
રાતે પાછું ઊંઘવાનું.
રાતે હુઈ જાવ ને તો તું મોવાગત નથી રહી,
લાઈશું.
તો આજ તારા બહુ ગયા. લ્યો મોવાગત, હવે આવતા વર્ષે હો.
હું બાર વાગ્યા સુધીનું કરીશ કે કે તો બાર વાગ્યા સુધીનું કરીશ.
તું રાત્રે હુઈ જઈશ તો આજે તો રેવા દે.
તપસ્યા બોલતો
તો આ બેન જાગશે, તું જાગીશ ને?
તપસ્યા બોલ,
હા,
હે
બાર વાગ્યા સુધી કે.
આ તો બાર વાગ્યા સુધી.
હા, આ હુઈ જવાની જો તું.
પછી ઉઈ જવાનું.
હા હા સારું, હાલો ટાટા.
ટાટા.
અમારો સબસ્ક્રાઈબર છે, આ અમારા વિડીયો જો તું જોશો, અમારા વિડીયો જોશો ને તો ચડાવું એ. તાર નામ શું છે?
રાજવી.
રાજવીર. હા, હું અગાક્કા શું કરે?
એ વાત કરે છે ફોનમાં.
કોની યાર?
ભાઈ બનારે.
ભાઈબંધ ન હોય એને લગ્ન કરવાના નથી કરવાના?
ભાઈ બન નહીં.
કેમ?
એમ.
વાંઢા રહેવાના છે?
હા.
હા ગાઈસ, તમે હવે જોઈ શકો છો, હવે અમે જાવી છીએ એક સણોસરા કાકાના મશીન લેવા. તો આ સનાડો લઈને જાવી છીએ. તો અત્યારે હવે હું સનાડો હાંકીશ, રવિભાઈ પાછો વેહી જાય. તો જો એ સાઈડમાં રાખે. ગાઈસ જો હું સનેડો હાંકું છું, તમે જોઈ શકો છો. આવો કઈક રોડ છે અમારા વાવડેથી સણોસરા જવાનો, અને આપણે સનેડો હાંકવી છીએ. અને પાછા બધા બેઠા છે રવિભાઈ ની ફેમિલી. જો આ મશીન ને એવું આપણે બે લઈ લીધું છે. હવે ડ્રાઈવર બદલાઈ ગયા છે, ભૈલુભાઈ હાંકે, રવિભાઈ ને અમે બેઠા છીએ અને આપણે મશીન લઈ લીધું છે. કાકાની પાછો આવે છે. હવે આપણે મશીન લઈને જાવી છીએ હવે ડાયરેક્ટ ઘરે. તો અમે જાતા હતા ઘર પાસે પોકવા આવ્યા હતા, ફાટક હતા બંધ ને ટ્રેન આવે. જો આ બધા ઊભા છે અને આ બાજુથી ટ્રેન આવે છે.
લીવર રાખજે, લીવર રાખ,
Tata bye bye.
એ આમ ચડાવવાનો.
A few moments later.
તો ફેમિલી, હવે શાક ને એવું બની ગયું છે, તો હવે આપણે જમવા બેસીએ. જો જમવામાં છે આ સલાડ ને એવું છે, તો આપણે હવે જમી લેવી. તો ફેમિલી, આપણે જમી લીધું છે અને બધી અત્યારે જમીન ઊભા થઈ ગયા છે. તો આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરીએ. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. અને આવા જ બ્લોગ જોવા માટે તમે સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં ઘંટડી છે એ દબાઈ દો, એટલે તમને ખ્યાલ રહે કે નવો વ્લોગ આવે તે તમને જોવાનું ભૂલાય નહીં. અને કાલ પાછા આપણે એક નવા વ્લોગ સાથે આપણે કાલે મળીશું. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, હર હર મહા.
Yeah.